ઓગસ્ટ 2023માં જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે ચાર્જ સંભાળ્યા બાદ એક ખાસ જે હકીકત ધ્યાને આવેલી હતી એ હતી કે જે મેટ્રોપોલિટન કલ્ચર છે, વાપી જીઆઈડીસી, સરીગામ જીઆઈડીસી, ઉમરગામ જીઆઈડીસી, એના કારણે અલગ અલગ રાજ્યોમાંથી 3.5થી 4 લાખ જેટલા લોકો અહીંયા આવીને મજૂરી કામ કરે છે, ફેક્ટરીઝમાં નોકરી કરે છે. અને ઘણા બધા કિસ્સાઓમાં અન્ય રાજ્યમાંથી આવેલા લોકો, સાથે સાથે અહીંના વલસાડ જિલ્લાના લોકો, ઘણા બધા કિસ્સાઓમાં નાની દીકરીઓ, ખાસ કરીને 13થી 17 વર્ષની દીકરીઓ જે અલગ અલગ લોકોના સંપર્કમાં આવ્યા પછી પ્રેમ પ્રકરણમાં ભાગી જવાના બનાવો ખૂબ જ વધી રહ્યા હતા. અને એવા અપહરણના દાખલ થયેલા ગુનાઓ સાથે સાથે ઘણા બધા એવા કિસ્સા પણ હતા જેમાં મિસિંગ પર્સન, ઘણા બધા લોકો એડલ્ટ્સ છે, અહીંયા ફેક્ટરીમાં કામ કરતાં કરતાં ઘર છોડીને ભાગી જવાના એવા પણ બનાવો વધી રહ્યા હતા. જેને ધ્યાને રાખીને Mission Milap, Mission for Identifying and Locating Absent Adolescents and Persons, એનું એક મિશન મિલાપ, એક અભિયાન સ્વરૂપે આ મિશન મિલાપ શરૂ કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ, રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબ તરફથી સતત આ મિશન મિલાપ બાબતે માર્ગદર્શન મળી રહ્યું છે. અને આ મિશન મિલાપની શરૂઆતથી અત્યાર સુધીમાં 31 મે 2025 સુધીમાં સમગ્ર વલસાડ જિલ્લામાંથી કુલ 1125 બાળકો અને એડલ્ટ્સ, પુખ્ત વયના લોકોને શોધી કાઢવામાં સફળતા મળી છે. કુલ અત્યાર સુધીમાં વર્ષો જૂના જે અપહરણના ગુનાઓમાં મિસિંગ જે બાળકો હતા એવા અને ચાલુ જે ગુનાઓમાં છે એવા 399 બાળકો અને 726 જેટલા પુખ્ત વયના પુરુષ અને સ્ત્રીઓને 1 વર્ષ 10 મહિનાના સમયગાળામાં શોધી કાઢવામાં સફળતા મળી છે. અને આ તમામ સફળતાનો શ્રેય અમારી એમઓબીની બ્રાન્ચ અને દરેકે દરેક પોલીસ સ્ટેશનના થાણા અધિકારીને જાય છે. એક પણ નાની દીકરીનો ખોવાઈ જવાનો કે ઘરેથી નીકળી જવાનો પ્રસંગ બને તો સમગ્ર જિલ્લાની ટીમ એલર્ટ થઈ જાય છે. હમણાં 5 દિવસ પહેલાં એક નાની 3 વર્ષની દીકરી દાદીમા સાથે જે ગુમ થઈ હતી, એમાં સતત 5 દિવસ સુધી જિલ્લા આખાની પોલીસ ટીમ કામે લાગેલી હતી અને દાદી મળી ગયા પણ એ દીકરી નહોતી મળી, તો એ દીકરીને રાજકોટથી શોધી કાઢવામાં પણ મોટી સફળતા પીઆઈ વાપી ટાઉન કેતન રાઠોડની ટીમને મળી છે. અને અમારું જે આ અભિયાન છે એની અંદર જે પ્રિકોશનરી જે મેજર્સ છે એ પણ લેવામાં આવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં બાળકો માટે ગુડ ટચ બેડ ટચના કાર્યક્રમો હોય, સાથે સાથે સ્કૂલોમાં નાના નાના બાળકો માટે એમને કાયદાઓની જાણકારી, નાની ઉંમરની દીકરી ભાગી જાય તો એ દીકરાની વિરુદ્ધમાં બળાત્કારનો, અપહરણનો ગુનો દાખલ થઈ શકે છે, નાની દીકરી છે એ હ્યુમન ટ્રાફિકિંગનો પણ ભોગ બની શકે છે, એ બાબતની જાણકારી પણ અલગ અલગ સરકારી શાળાઓ અને પ્રાઇવેટ શાળાઓના શિક્ષકોને પણ આપવામાં આવી રહી છે, બાળકોને પણ આપવામાં આવી રહી છે. અને આ અભિયાન જે મિશન મિલાપ હાથ ધરવામાં આવ્યું છે એ મિશન મિલાપ સતત ચાલુ રહેશે અને કોઈ પણ નાની દીકરી, નાનો દીકરો કે કોઈ પણ પુખ્ત વયનો પુરુષ કે સ્ત્રી જો ઘર છોડીને જતા રહે છે તો વલસાડ જિલ્લા પોલીસ એક્ટિવલી કામ કરીને એ વ્યક્તિને પોતાના પરિવાર સાથે પુનઃમિલન કરાવવાની જવાબદારી નિભાવી રહ્યું છે. આ દીકરી જે છે એ એના દાદીમા સાથે બહાર ફરવા નીકળી હતી અને દાદીમા છે એમને ગુજરાતી લેંગ્વેજ આવડતી નથી. દાદીમા ફક્ત બિહારની જે સ્લેંગ લેંગ્વેજ એમની જેમ આપણી ગુજરાતની કાઠિયાવાડી છે એમ પ્રોપર બિહારની લેંગ્વેજ બોલે છે. એમને ગુજરાતી આવડતું નહોતું. એ ફરતા ફરતા રેલવે સ્ટેશન ગયા હતા અને ત્યાંથી દાદીમા છે અમદાવાદ અને પછી રાજકોટ પહોંચી ગયા હતા. અને ત્યાં આ દીકરી છે એક સારા એક બેને એને જોયું કે આ દાદીમા જોડે દીકરી છે રડરડ કરે છે અને દાદીમાને કોઈ જ કશી જ ખબર નથી, એટલે દીકરી એમણે સાચવી હતી અને દાદીમા છે એ બારોબારે બેનને કીધા વગર પછી સુરત તરફ આવવા નીકળી ગયા હતા. અને એ બેન જ્યારે અહીંયા આવ્યા દાદીમા, ત્યારે એ બેન જે એટલા સારા હતા કે એમણે એક ચિઠ્ઠી એમને નંબર સાથે આપી હતી કે દાદીમા, તમને કોઈ તકલીફ હોય તો મને કોલ કરો. અને આપણે જ્યારે ફોન પર સંપર્ક કર્યો ત્યારે આપણને ખબર પડી હતી કે દાદીમાએ જ રાજકોટ પર દીકરી છે એ દીકરી એમની જોડેથી છૂટી ગઈ હતી અને લકીલી ટ્રેનની અંદર આ ચિઠ્ઠી દાદીમાને બેને આપી રાખી હતી કે દાદીમા, તમને ક્યાંય અટકો ને.